બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભક્તજનોને, ગુરુજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વમાં મચ્છવેદન. આજે 107મું કડવું સાંભળશું. છઠ્ઠા કડવામાં આપણે જોયું કે બધા રાજનો આસનો ઉપર બિરાજમાન છે, દુર્યોધન આવ્યો નથી અને દ્રૌપદી હવે 1000 સેવિકાઓ સાથે છે, દાસીઓ. ચમરો ઢોળાય છે અને દ્રૌપદી સભામાં આવે છે અને બધા ક્ષત્રિયો જુએ છે. ત્યાં સુધી આવ્યા હતા અને હવે જોઈએ 107મું કડવું. દ્રૌપદી આવ્યા રે, બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મે જય રાજન, કરીએ કન્યાનું શું વર્ણન, દ્રૌપદી આવ્યા રે. એને જોતા માયુપ જેવા હાલ, એની પગપાની લાલ ગુલાલ. એને જોતા માયુપ જે વહાલ, એની પગપાની લાલ ગુલાલ. ચાલે ધીમી ધીમી હંસ ચાલ, કે દ્રૌપદી આવી રે. માને અવર પ્રાણી જગતંબા, જેના રૂપથી હારે રંભા, એના ચરણ કદળી સ્તંભા, દ્રૌપદી આવી રે. એથી ચંદ્રકળા ઘટી જાય, એથી ચંદ્રકળા જાય ઘટી થાય, યોગીને મન ચટપટી, એની સિંહ સરખી કટી કે દ્રૌપદી આવી રે.
જેનું પેટ પલાસનું પાન, એની ચામડી કાચ સમાન. જેનું પેટ પલાસનું પાન, એની ચામડી કાચ સમાન. દેખી દુનિયા બને ગુલતાન, દ્રૌપદી આવી રે. દેખીને દુનિયા બને ગુલતાન, દ્રૌપદી આવી રે. એની કમળ સરખી હથેળીઓ, શોભે ચંપા જેવી આંગળીઓ. એની કમળ સરખી હથેળીઓ, શોભે ચંપા જેવી આંગળીઓ. એના દાંત દાડમની કળીઓ, દ્રૌપદી આવી રે. અંગ રંગ ગુલાબી બાગ, કીર ચંચુ નાસિકા સોહાગ. અંગ રંગ ગુલાબી બાગ, કીર ચંચુ નાસિકા સોહાગ. શીશ કેસ કાળુડા નાગ, દ્રૌપદી આવી રે. ઋષિ વૈશંપાય કહે છે કે રાજા જન્મેજય, શું વર્ણન કરીએ? એવી રીતે દ્રૌપદી આવે છે, એને જોતા જ એકદમ વહાલ ઉપજે. એના પગના ને પગલાની લાલને ગુલાબી ગુલાલની જેવા પગલા એના લાગે છે. હંસ જેમ ચાલતો હોય એવી રીતે હંસની ચાલે ચાલતી ચાલતી દ્રૌપદી આવે છે.
બધા એને જગદંબા માને છે, જેના રૂપથી રંભા અપ્સરાય હારી જાય એવું એનું રૂપ છે. એના ચરણ તો કદલીના સ્તંભ છે તેવી રીતે એના ચરણ છે. ચંદ્રકળા ચંદ્રનો પ્રકાશે એની સામે ઘટી જાય એવો એનો પ્રકાશ છે. યોગીઓને મનમાં ચટપટી થઈ જાય એનું સિંહ જેવું સ્વરૂપ જોઈને. સિંહ જેવી સરખી કટી છે એની. પેટ જેમ પલાસનું ઝાડ હોય સંકોચાયેલું પણ ઉપર ફાલ વધારે હોય તેવી રીતે એનું પેટ પલાસની જેમ છે. એની ચામડી કાચના જેવી છે. દુનિયા દેખીને એને ગુલતાન બની જાય એવી રીતે દ્રૌપદીનું સ્વરૂપ છે. એની કમળના ફૂલ જેવી હથેળીઓ છે અને ચંપાના ઝાડના ડાળખા જેવી એની આંગળીઓ શોભાયમાન થઈ રહી છે. એના દાંત દાડમની કળીઓ જેવા એના દાંત છે. એનું અંગ ગુલાબી કલરનું છે. નાસિકા ખૂબ રૂપાળી છે અને એના માથા ઉપર કાળા નાગના જેવા લાંબા લાંબા કેસ છે. વાળ્યો અંબોડો છૂટી બે વેણી કાયા, કોમળમાં નહીં કહણી એ તો માનુની મરગાન્યાણી કે દ્રૌપદી આવી રે. દિશે લીલી નસો ઝીણી ખાલયના, હોઠ બે લાલમ લાલ, છુંદ્યું છુંદણું ગોરે ગાલ, દ્રૌપદી આવ્યા. દિશે લીલી નસો ઝીણી ખાલયના, ઓઠ બે લાલમ લાલ, છૂંદ્યું છૂંદણું ગોરે ગાલ, દ્રૌપદી આવ્યા. હડપચી ઉપર હીરા ચળકે, બેઉ કાનમાં લીલમ લળકે, રૂપ અનુપ મોઢું મલકે, દ્રૌપદી આવ્યા.
અંબોડો વાળેલો છે, બે વેણીઓ છૂટી છે, કાયા એકદમ કોમળમાં છે, તેમાં કંઈ કહેવું ન પડે. અને એવી રીતે દ્રૌપદી આવે છે. એની લીલી નસો દેખાય છે, એના ઓઠ બે લાલ છે, ગાલ ઉપર એને છૂંદડું છૂંદેલું છે. દ્રૌપદી આવે છે. હડપચી ઉપર હીરા ચળકે છે, એના બે કાનમાં લીલમ લળકે છે, એનું એકદમ આનંદ કિલોલ કરતું મોઢું છે ને મલકે છે ને દ્રૌપદી આવે છે. ઘણા જોવાને આગળ અડિયા દેખી સ્વરૂપને મોહે ચડ્યા લટુ થઈને સિંહાસને પડ્યા કે દ્રૌપદી આવી રે. ગઈ સભામાંથી પાંચાલી ચડી પશ્ચિમ મહેલ અટારી બેઠી, ઝરૂખે દ્રૌપદી બાળી દ્રૌપદી આવ્યા. વર્ણન ન થઈ શકે તેવું એમનું રૂપ હતું. અને દ્રૌપદી આવ્યા છે. એમની હડપચી ઉપર હીરા ચળકે છે, બે કાનમાં લીલમ લળકે છે. ઘણા જોવા માટે આગળ ચડ્યા છે, આગળ આવીને આસન ઉપર ઊભા થયા છે, સ્વરૂપ જોઈને મોહમાં ચડ્યા છે અને સિંહાસને મૂર્છિત થઈને ઘણા જણ પડી ગયા છે, એવું એનું રૂપ છે. સભામાંથી પાંચાલી સામે ચડીને પશ્ચિમ મહેલની અટારીએ ઝરૂખે બેઠી છે દ્રૌપદી બાળા. ઝરૂખે બેઠી બાળકીને મહાતેજસ્વી રૂપ, કહે વલ્લભ એ રૂપથી ઝાંખા પડી આ ભૂપ. એના રૂપથી બધા આવેલ પૂરી સભા, બધા ક્ષત્રિયો ઝાંખા પડ્યા, એવો એનું રૂપ છે. દ્રૌપદી જઈને ઝરૂખે બેઠા છે. હવે આગળ 108માં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.